નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પૂરની સ્થિતિ, 350 ગામ ડૂબી ગયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારે વરસાદને કારણે ઉત્તર પ્રદેશમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. સામે આવેલી માહિતી અનુસાર વાત કરીએ તો 350 ગામ ડૂબી ગયા છે અને ત્યારે મિત્રો, આ ઉપરાંત ભારે વરસાદના લીધે 24 કલાકમાં 4 લોકોના મોત થયા છે. જો કે ઉલ્લેખનીય એ છે કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે લલિતપુરામાં વરસાદને કારણે ત્યારે ગોવિંદ સાગર ડેમના વધુ 4 દરવાજા ખોલવા પડ્યા હતા. તો મિત્રો, પહેલાંથી 16 દરવાજા ખોલેલા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.